નમસ્કાર દોસ્તો, આજના વિડીયોમાં આપણે ભાગ્યશાળી મહિલાના એવા દસ રહસ્યમયી સંકેતો જેની જાણ હોવી દરેક પુરુષ મહિલા માટે આવશ્યક છે. તમે ઘણા એવા લોકોને પણ જોયા હશે કે જેના લગ્ન પછી તેના કિસ્મત એ અચાનક જ બદલાઈ જતા હોય છે. તો આવું કેમ થાય છે? તો આની પાછળ શું ઊંડું રહસ્ય છુપાયેલું હોઈ શકે? તો આજનો વિડીયો એ દરેક પુરુષ અને મહિલા માટે ખૂબ જ જરૂરી બનવાનો છે. એવું કહેવાય છે કે જો કોઈ પુરુષને ભાગ્યશાળી મહિલાનો ટેકો મળે તો તે પોતાના જીવનમાં એવો ચમત્કાર કરે છે કે જે તેના સપનાઓથી પણ પર છે. પરંતુ જો તેને ભાગ્ય વગરની સ્ત્રીનો ટેકો મળે તો કરોડોની સંપત્તિ પણ એક સમયમાં જ નાશ પામી શકે. તમે એ પણ સાંભળ્યું હશે કે સ્ત્રીને સમજવી એ જરા પણ સરળ નથી. બ્રહ્મા પોતે પણ તેની રચનાને સંપૂર્ણપણે સમજી શક્યા ન હતા. પરંતુ આપણા પ્રાચીન ઋષિઓએ શાસ્ત્રોમાં કેટલાક એવા ઊંડા રહસ્યો જે છુપાવ્યા જે નક્કી કરે કે મહિલા ભાગ્યશાળી છે કે નહીં. તો આજનો વિડીયો ખૂબ જ જ્ઞાનવર્ધક થવાનો છે, તો વિડીયોને અવશ્ય છેલ્લે સુધી જોતા રહેજો. તો ચાલો તમારા બધાનો કિંમતી સમય બગાડ્યા વગર વિડીયોની શરૂઆત કરીએ. તો સ્ત્રીઓમાં બહારની સુંદરતાની સાથે સાથે આંતરિક સુંદરતા પણ હોવી જરૂરી છે. સંસ્કારોથી તમારી રહેણીકરણી ખબર પડે છે. જ્યારે એક સંસ્કારી કે મર્યાદાવાળી સ્ત્રી હંમેશા પોતાનાથી મોટા લોકોનું સન્માન કરે અને તેમનો ખ્યાલ પણ રાખે છે. તો ચાલો આપણે હવે આગળ ભાગ્યશાળી મહિલાના દસ રહસ્યમયી સંકેતો જોઈએ. તો પહેલું, ભાગ્યશાળી સ્ત્રીના આંખોના લક્ષણો. તો શાસ્ત્રો મુજબ મહિલાની આંખો તેના ભાગ્ય અને તેના વ્યક્તિત્વનો એક પ્રકારનો અરીસો હોય છે. જો કોઈ સ્ત્રીની આંખોની ઉપર અને નીચે ત્વચામાં થોડી લાલાશ રંગ હોય, તેની કીકી એ ઘેરા કાળા રંગની હોય અને આંખોનો જે સફેદ ભાગ હોય તે એકદમ દૂધ જેવો તેજસ્વી હોય તો તે મહિલા એ ખૂબ જ ભાગ્યશાળી માનવામાં આવે છે. આવી આંખો એ માત્ર આકર્ષણ માટેનું કારણ જ નથી ગણાતી. બીજું, ભાગ્યશાળી મહિલાના તેજસ્વી અને એકદમ ચોખ્ખા સફેદ દાંત.
જે મહિલાઓના દાંત સુંદર, સફેદ, તેજસ્વી અને આગળ ફેલાયેલા હોય છે તેઓ પણ ભાગ્યશાળી હોય છે. આવી સ્ત્રીઓ તેમના જીવનસાથી માટે ખૂબ જ ભાગ્યશાળી ગણાય છે. તેમના જીવનમાં ક્યારેય સુવિધાઓ, સુખ અને વૈભવી વસ્તુઓનો અભાવ કે ઓસપ રહેતો નથી. આ મહિલાઓ ફક્ત પરિવારની ખુશી અને સમૃદ્ધિમાં જ વધારો નથી કરતી, પણ તેમના જીવનસાથી માટે પણ ખૂબ જ સમૃદ્ધિ અને સફળતા લાવે છે. ત્રીજું, ભાગ્યશાળી મહિલાના નાક પર તલ. તો સામુદ્રિક શાસ્ત્રોમાં નાક પર તલને પણ ખૂબ જ ભાગ્યશાળી અને શુભ માનવામાં આવ્યું છે. જો કોઈ છોકરીના નાકના આગળના ભાગમાં તલ હોય તો તે છોકરી એ ભાગ્યશાળી અને ધનવાન હોઈ શકે. આવી સ્ત્રીઓ જે ઘરમાં જાય છે ત્યાં ક્યારેય પણ પૈસા અને અનાજની કમી રહેતી જ નથી. તેમનું પડેલું દરેક પગલું એ પોતાના કુટુંબના લોકો માટે સુખ અને સમૃદ્ધિ લાવે છે. આવી મહિલાઓ હંમેશા પરિવારની આર્થિક સ્થિતિને ખૂબ જ મજબૂત રાખે છે. ચોથું, જે મહિલાઓનો ચહેરો તેના પિતાને મળતો આવે, એટલે કે તેના પિતા જેવો તેનો ચહેરો હોય. હા, આ વાત એકદમ સાચી છે. જો કોઈ છોકરીનો કે મહિલાનો ચહેરો તેના પિતા જેવો હોય તો તે છોકરી ખૂબ જ ભાગ્યશાળી ગણાય છે. આવી મહિલાઓના જીવનમાં દરેક પળે ખુશી મળે છે. તેવી જ રીતે જો કોઈ છોકરાનો ચહેરો તેની માતા જેવો હોય તો તે છોકરાને પણ ખૂબ ભાગ્યશાળી ગણવામાં આવે છે. પાંચમું, ભાગ્યશાળી મહિલાના હાથ. મહિલાના હાથમાં હાડકાની મજબૂતાઈ જે પણ સ્ત્રીમાં દેખાતી નથી અને તેના હાથ એકદમ નરમ હોય તો તે મહિલા પણ ભાગ્યશાળી ગણવામાં આવે છે. ઉપરાંત જો તેના હાથ પર વધુ વાળ ન હોય તો તે મહિલા પણ ખૂબ ભાગ્યશાળી ગણાય છે. મિત્રો, આજની આ ખાસ માહિતી સાંભળ્યા પછી તમે સમજી ગયા હશો કે ભાગ્યશાળી સ્ત્રીના ગુણો આપણા જીવન પર કેટલી ઊંડી અસર કરે છે. તો આગળ અન્ય બીજા મુદ્દાઓ પણ જોઈએ. છઠ્ઠું, જો આપણે પહેલી ઓળખ વિશે વાત કરીએ તો જો કોઈ સ્ત્રીની નાની આંગળી જમીનને સ્પર્શે છે તો તે મહિલા ખૂબ જ શુભ માનવામાં આવે છે. સામુદ્રિક શાસ્ત્ર મુજબ ઘરમાં આવી મહિલા જે પણ ઘરમાં જાય છે ત્યાં હંમેશા સુખ અને સમૃદ્ધિ રહે છે. એ ફક્ત તેના પતિ પતિ માટે જ નહીં, પરંતુ આખા પરિવાર માટે પણ ખૂબ ભાગ્યશાળી ગણાય છે.
આવી સ્ત્રીઓ ઘરના તમામ સભ્યોને ખુશ રાખવામાં સક્ષમ ગણાય છે. સાતમું, જે પણ મહિલાનું કપાળ થોડું પહોળું હોય તો જે પણ મહિલાનું કપાળ ત્રણ આંગળી પહોળું અને અર્ધચંદ્ર આકારનું હોય છે તે પણ ખૂબ ભાગ્યશાળી ગણવામાં આવે છે. જે ઘરમાં આવી મહિલાઓ જાય છે ત્યાં ક્યારેય પણ દુઃખનો પડછાયો નથી હોતો. તેમની બુદ્ધિ એ ખૂબ જ તેજ ગણાય છે અને આખો પરિવાર સકારાત્મક ઉર્જા સાથે પ્રગતિ કરી શકે. ઘરમાં આ છોકરીઓનું આગમન ઘરનું ભાગ્ય બદલી નાખે. એવું કહેવાય છે કે આ મહિલાઓ ઘરના તમામ સભ્ય માટે આશીર્વાદરૂપ ગણાય છે. આઠમું, ભાગ્યશાળી મહિલાનો અંગૂઠો. હવે આપણે પગ વિશે વાત કરીએ. દોસ્તો, જો મહિલાના પગનો અંગૂઠો ગોળ અને ઊંચો હોય અને તેમાં થોડી લાલાશ હોય તો તે મહિલાને પણ ખૂબ ભાગ્યશાળી ગણવામાં આવે છે. સામુદ્રિક શાસ્ત્રમાં એવું જણાવવામાં આવ્યું છે કે આવી મહિલાઓ તેમના પતિ માટે સારા ભાગ્ય લાવે છે. જીવનમાં ગમે તેવી મુસીબતો આવે તો તે તેને સરળતાથી પાર કરી શકે અને તેના પતિને સફળતા અને આગળ વધવા માટે ખૂબ મદદ ગણાય છે. નવમું, લાલ અને નરમ આંગળીઓ. હવે આપણે આગળ ભાગ્યશાળી મહિલાની આંગળીઓ વિશે માહિતી જોઈએ. જે મહિલાઓની આંગળીઓ લાંબી, પાતળી અને ગોળ હોય અને જ્યારે તેને જોડવામાં આવે છે ત્યારે કોઈ છિદ્ર નથી હોતું તે મહિલાઓ ખૂબ જ ભાગ્યશાળી ગણાય છે. જો તેમના નખ લાલ, ઊંચા, નરમ અને સુંવાળા હોય તો તેમને સંપત્તિ અને આરામ મળે છે. આ મહિલાઓ તેમના કુટુંબ માટે ખૂબ આશીર્વાદરૂપી ગણાય છે, જે હંમેશા સુખ અને સમૃદ્ધિ લાવે છે. દસમું, જે મહિલાની ગરદન સાપ જેવી સુંદર હોય તો પુરાણ એટલે ભવિષ્ય પુરાણમાં જણાવવામાં આવ્યું છે કે મહિલાની ગરદન પર સાપ જેવી ત્રણ સ્પષ્ટ રેખાઓ હોય છે, તે ઘરેણાથી શણગારેલી હોય છે. આવી મહિલાઓ સમૃદ્ધિનું પ્રતીક ગણાય છે. પરંતુ જો કોઈ મહિલાની ગરદન નબળી હોય તો તે સ્ત્રી ગરીબ હોઈ શકે. જ્યારે લાંબી ગરદનવાળી સ્ત્રીઓ જ્યારે લાંબી ગરદનવાળી સ્ત્રીઓને બાળકો ન થવાની પણ સંભાવના હોઈ શકે. હવે આગળ આપણે ભાગ્યશાળી સ્ત્રીના થોડા લક્ષણો જોઈએ, જેનાથી તમારા જે દરેક વિવાહિત પુરુષો માટે ખૂબ જરૂરી ગણાય છે. તો એવી સ્ત્રીના લક્ષણો જે ખૂબ જ ભાગ્યશાળી ગણાય છે, તો ચાલો તે લક્ષણો વિશે જોઈએ. સૌને આદર આપનારી મહિલા, સાસુ સસરા, પતિ અને સમાજમાં જે સૌને સન્માન આપે. પછી તેનું માતૃ સ્વરૂપ, સંતાનોને સાચા માર્ગે દોરે છે અને તેમનું ભવિષ્ય જે ઉજ્જવળ બનાવે તેવી સ્ત્રી. તેનું ભાગ્ય, એના ઘરમાં હંમેશા શાંતિ, સુખ અને સમૃદ્ધિ રહે છે. સંતોષી સ્વભાવવાળી સ્ત્રી, જેને જે પણ મળે છે તેમાં જે સંતોષ માણે છે તેવી સ્ત્રી. પરિવાર પ્રત્યે પ્રેમાળ, જે ઘરના દરેક સભ્યને સમાન પ્રેમ અને સન્માન આપે છે. સંસ્કારી અને ધીરજવાળી, મુશ્કેલીમાં પણ ધીરજ રાખે છે અને સારા સંસ્કારથી પરિવારનું માર્ગદર્શન કરે છે તેવી સ્ત્રી. ધાર્મિક અને આધ્યાત્મિક, જે સ્ત્રી ભગવાન પર વિશ્વાસ રાખે છે અને સારા કાર્યો કરે છે તે ખૂબ ભાગ્યશાળી સ્ત્રી ગણાય છે. તો મિત્રો, હવે વિડીયોનો અંત કરતા હવે જે કોઈ પણ મિત્રો આ વિડીયો વિશે કંઈક કહેવા માગતા હો તો વિડીયોની કોમેન્ટ બોક્સમાં અવશ્ય બતાવતા જજો. તો તમામ મિત્રો અને તમામ મિત્રોના પરિવારને ભગવાન હંમેશા ખુશી આપે એવી પ્રાર્થના કરું છું. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી અને આવા જ વિડીયો જોવા માટે આપણી આ ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો હવે આવા જ વિડીયો સાથે પાછા મળશું. તો તમામ મિત્રોને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.